અંબાજી મંદિર બન્યું VVIP માટેનું ઘર, યાત્રાળુઓ બહાર, પ્રક્ષાલન વિધિ અંદર. અંબાજી યાત્રાધામ ખાતે આજે પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી, પરંતુ આ વિધિમાં સામાન્ય યાત્રાળુઓ અને ગ્રામજનોને પ્રવેશ આપવામાં આવ્યો નહીં. માત્ર સરકારી અધિકારીઓ અને VVIP લોકોની ભીડ જોવા મળી. સવારે બે કલાક સુધી મીડિયા પ્રતિનિધિઓને પણ મંદિરમાં પ્રવેશથી રોકી દેવામાં આવ્યા હતા. જાહેર જનતા માટે મંદિરના દ્વાર બંધ રાખવામાં આવ્યા હતા, જ્યારે VVIP પરિવારોને અંબા માતાના ચોકમાં ખાસ સુવિધાઓ સાથે પ્રક્ષાલન કરાવવામાં આવ્યું. બે આગવા નેતાઓના પરિવારે પણ પ્રક્ષાલન વિધિમાં ભાગ લીધો. મંદિરનું વાતાવરણ સામાન્ય ભક્તો માટે નહીં, પરંતુ માત્ર અધિકારીઓ અને મહાનુભાવોની હાજરીથી ભરી ગયું હતું. મંદિર ઇન્સ્પેક્ટર અલ્પેશ રાવલ પોતાની ખુરશી છોડી દ્વારપાલ તરીકે સેવા આપતા જોવા મળ્યા. તેમની કામગીરીને લઈને ભક્તોમાં ચર્ચા ફેલાઈ છે કે ઇન્સ્પેક્ટરનો દરજ્જો રાખીને દ્વારપાલ કેમ બનવું પડ્યું? અંબાજી મંદિરની પવિત્ર વિધિમાં VVIP દબદબો સ્પષ્ટ જોવા મળ્યો છે. ભક્તોમાં આ અંગે ભારે નારાજગી વ્યાપી છે કે અંબાજી સૌની છે તો પછી પ્રક્ષાલન વિધિમાંથી સામાન્ય જનતા કેમ દૂર રખાઈ? રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, દાંતા.
લઈ લીધું, લઈ લીધું, બરોબર. મજૂરી છે યાર અંદર પ્રસાદ માટે, એમને ધકેલીને બહાર કાઢે.